આગામી પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરાયું છે ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો હેલ્મેટ પહેરી બાઇક ચલાવી તે અંગે જાગૃતતા કાર્યક્રમ યોજ્યો હતો સુરતની વરાછા પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો વરાછા વિશાલી ચાર રસ્તા પાસે લોકોને ટ્રાફિકના નિયમ અંગે સમજ આપવામાં આવી હતી હાથમાં બેનર લઈને પોલીસ દ્વારા લોકોને ટ્રાફિક નિયમની સમજ કરવામાં આવી હતી વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી ટ્રાફિક અંગે જાગૃત કરવામાં આવ્યા હતા બેનરમાં ટ્રાફિક નિયમ સાથે પોલીસે લોકોને જાગૃત કરવા પ્રયાસ કર્યા હતા લોકો ટ્રાફિક નિયમ પાલન કરે તેવી પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી સરકારના નિયમ

ટ્રાફિક અવેરનેસ બાબતની જાગૃતિ બાબતનું એક મંથ અવેરનેસ પ્રોગ્રામનું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે જે અનુસંધાને આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ટ્રાફિક સિગ્નલો જે મુખ્ય જે આવેલા છે એ ઉપર ટ્રાફિક સિગ્નલો ઉપર જઈ અને તમામને ગુલાબના ફૂલો આપી અને ટ્રાફિક નિયમો અને ટ્રાફિકના રૂલ્સ ફોલો કરવા માટેની તમામને અપીલ કરવામાં આવી તેમાં ફરજિયાત તમામ દ્વિચક્રીય ચલાવતા વાહનના મિત્રો માટે એક ખાસ સૂચના કે હેલ્મેટ ફરજિયાત પહેરો તમે આવતી પંદર તારીખ સુધી હજી પણ અમે આ સૂચનાઓનો દોર શરૂ રાખીશું એના પછી અમે કાયદેસરની કાર્યવાહી કરશું ચાલુ ગાડી પર મોબાઈલ ઉપર વાત ન કરો રોંગ સાઈડ પર વાહન ન ચલાવો ટ્રાફિક સિગ્નલનું સંપૂર્ણ પાલન કરો રોંગ સાઇડથી ઓવરટેક ન કરો નો પાર્કિંગ ઝોનની અંદર ગાડી પાર્ક ન કરો એવી બધી નાની નાની જે ટ્રાફિકને લગતી જે બાબતો છે એવી જે એ વિશે આજરોજ તમામ જાહેર જનતાઓને સુરત પોલીસ દ્વારા નમ્ર વિનંતીપૂર્વક સૂચનાઓ કરવામાં આવી